જય શ્રી કૃષ્ણ, રાધે રાધે મિત્રો. દીકરો બનીને કે વહુ બનીને કે દીકરી બનીને કે જમાઈ બનીને, આ બધા કોણ આવે છે? જેની આપની સાથે કર્મોની લેનાદેની હોય છે. જો લેનાદેની ના હોય તો કોઈ આવતું નથી. તો મિત્રો, આ કર્મની લેનાદેનીની એક કહાની આજે આ વીડિયો દ્વારા આપણે જાણીશું. એના પહેલાં મારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. એક સમયની વાત છે, એક આર્મી મેન હતો. તે એકદમ એકલો હતો. મા બાપ, ભાઈ બહેન કોઈ નહોતું. તે એકલો જ કમાઈ કમાઈને ફૌજમાં રૂપિયા જમા કરાવતો હતો. એક દિવસ એક શેઠ બેઝ કેમ્પમાં કરિયાણાનો માલ સપ્લાય કરવા આવ્યા. એની સાથે ફૌજીનો પરિચય થયો અને દોસ્તી થઈ ગઈ. શેઠજીએ ફૌજીને કહ્યું કે તારી પાસે રૂપિયા છે એ પડ્યા પડ્યા એટલા ને એટલા જ રહેશે, એના કરતાં એ રૂપિયા તું મને આપ, હું એને કારોબારમાં લગાવું તો તે રૂપિયાથી વધારે માલ ખરીદીને વધારે વેચાણ કરીશું તો તારા રૂપિયા ડબલ થઈ જશે. ફૌજીને શેઠની વાત પસંદ આવી અને બધા રૂપિયા શેઠજીને આપી દીધા. આ રૂપિયાને લીધે શેઠજીનો કારોબાર ખૂબ મોટા પાયે ચાલવા લાગ્યો. શેઠજી ખૂબ રૂપિયા કમાવા લાગ્યા. આ બાજુ બોર્ડર ઉપર લડાઈ ચાલુ થઈ. આ ફૌજી અશ્વદળમાં હતો એટલે ઘોડી ઉપર બેસીને બોર્ડર ઉપર જઈ રહ્યો હતો. ત્યારે અચાનક ઘોડી પાગલ થઈ ગઈ અને દોડવા લાગી. ફૌજીએ તેને રોકવાની ખૂબ કોશિશ કરી પણ ઘોડી રોકાય જ નહીં. આખરે ઘોડી દુશ્મનોની જમીન ઉપર જઈને ઊભી રહી. ત્યારે તાકીને બેઠેલા દુશ્મનોએ અચાનક ફાયરિંગ ચાલુ કર્યું. દુશ્મનોના ટોળા સામે એકલો ફૌજી ઝાઝો સમય ટકી ન શક્યો. આખરે ફૌજી શહીદ થયો. સાથે સાથે ઘોડીને પણ ગોળી વાગી હતી એટલે ઘોડી પણ મરી ગઈ. આ વાતની જ્યારે શેઠજીને ખબર પડી ત્યારે શેઠજી ખૂબ ખુશ થયા, કેમ કે ફૌજીનું કોઈ વારસદાર નહોતું. તેમણે વિચાર્યું કે હવે આ રૂપિયા દેવા કોને? એટલે ફૌજીના બધા રૂપિયા શેઠજીએ પોતે જ રાખ્યા અને શેઠજી મોજમાં આવી ગયા, કેમ કે તેમને રૂપિયા પણ મળી ગયા અને કારોબાર પણ સારો ચાલવા લાગ્યો. ત્યારે શેઠજી ખૂબ ખુશ થયા.
થોડા દિવસો બાદ શેઠજીના ઘરે દીકરાનો જન્મ થયો. હવે તો શેઠજી વધારે ખુશ હતા. તેઓ એવું સમજતા હતા કે ભગવાનની મારા ઉપર ખૂબ કૃપા થઈ છે. ખૂબ રૂપિયા મળી ગયા. લેવાવાળો પણ મળી ગયો, કારોબાર પણ મોટો થઈ ગયો અને ઘરે દીકરાનો જન્મ થઈ ગયો. ધીરે ધીરે દીકરો મોટો થવા લાગ્યો. દીકરો ખૂબ સમજદાર હતો. ભણવામાં પણ ખૂબ હોશિયાર હતો. શેઠજીએ તેને ખૂબ ભણાવ્યો. જ્યારે દીકરો ભણી ગણીને મોટો થઈ ગયો તો શેઠજીએ વિચાર્યું કે દીકરો આ કારોબાર સંભાળી લેશે, હવે દીકરાના લગ્ન કરી દેવા જોઈએ. ત્યારબાદ એક સ્વરૂપવાન કન્યા સાથે દીકરાના લગ્ન કરાવે છે. લગ્નનું કામકાજ પત્યા પછી શેઠ બેઠા બેઠા વિચારતા હતા કે હવે મારો બધો કારોબાર મારા દીકરાને સોંપી દેવો છે. પરંતુ થોડા જ દિવસોમાં દીકરાની તબિયત ખરાબ થઈ ગઈ. દીકરાની તબિયત ખરાબ જોઈને શેઠજી તરત જ તેને દવાખાને લઈ ગયા, પણ કોઈ દવા લાગુ પડી નથી. શેઠજીએ વિચાર્યું કોઈ મોટા દવાખાને લઈ જઈએ, કદાચ ત્યાંની દવા લાગુ પડે અને દીકરો સાજો થઈ જાય, પરંતુ કોઈ દવા લાગુ પડતી નથી અને બીમાર વધ્યા જ કરે છે. શેઠજીએ ખૂબ ખર્ચ કર્યો છતાંય દીકરો સાજો થતો નથી. છેલ્લે ડૉક્ટરોએ કહ્યું કે આને લાઈલાજ બીમારી છે, આ છોકરો બે દિવસમાં મરણ પામશે. ડૉક્ટરની વાત સાંભળીને શેઠજી નિરાશ થઈને દીકરાને લઈને રડતા રડતા આવતા હતા. રસ્તામાં એક વ્યક્તિ મળ્યો. તેમણે કહ્યું, અરે શેઠજી, શું થયું? ખૂબ જ દુઃખી હો એવું લાગે છે. શેઠજીએ કહ્યું, ભાઈ, આ મારો દીકરો છે. તેને બાળપણથી જ લાડકવાયોથી ઉછેરીને મોટો કર્યો. હવે જવાન થયો. અમે એવું વિચાર્યું હતું કે દીકરો ઘડપણમાં અમારી સેવા કરશે અને અમે એમના લગ્ન પણ ધામધૂમથી કર્યા. ખૂબ રૂપિયા વાપર્યા, જેને જેટલા માગ્યા એટલા રૂપિયા આપ્યા, પણ હવે એ જ દીકરો બીમાર પડ્યો. દવાખાનામાં પણ ખૂબ ખર્ચ કર્યો. છેવટે ડૉક્ટરોએ એવું કહી દીધું કે આને લાઈલાજ બીમારી છે, આને હવે ઘરે લઈ જાઓ, બે દિવસમાં આ દીકરો મરણ પામશે. ત્યારે પહેલા વ્યક્તિએ કહ્યું, અરે શેઠજી, તમે શું કામ ચિંતા કરો છો? મારા પડોશમાં એક વૈદિકજી છે.
તેઓ પાંચ રૂપિયાની એક પડીકી દવા આપે છે. એની દવાથી મરેલા પણ ઉઠીને દોડવા લાગે છે. જલ્દીથી તમે એ વૈદ્યજીની દવા લઈ આવો. શેઠજી દોડતા દોડતા ગયા અને પાંચ રૂપિયાની દવાની પડીકી લઈ આવ્યા અને દીકરાને એ પડીકીમાંથી દવા આપી. દીકરો આ દવા પી ગયો અને તરત જ છોકરો મરણ પામ્યો. દીકરાના મરણ થયા પછી શેઠજી અકળાટ કરી રહ્યા હતા. શેઠાણી પણ રડી રહ્યા હતા અને ઘરમાં નવી નવી આવેલી વહુ પણ રડી રહી હતી. બધા લોકો રડી રહ્યા હતા ત્યારે એક મહાત્મા આવ્યા. તેમણે પૂછ્યું, આ લોકો કેમ રડી રહ્યા છે? ત્યારે ગામના લોકોએ બોલ્યા, આ શેઠને એકનો એક જવાન દીકરો હતો એ પણ આજે જ મરી ગયો એટલે બધા રડી રહ્યા છે, બધા દુઃખી થઈ રહ્યા છે. મહાત્માજી બોલ્યા, શેઠજી રડશો શું કામ? શેઠજી બોલ્યા, જેનો જવાન દીકરો રો મરી જાય એ માણસ રડે નહીં તો શું કરે? ત્યારે મહાત્મા બોલ્યા, તે દિવસે તો તમે ખૂબ ખુશ હતા. શેઠજી બોલ્યા, કયા દિવસે મહાત્માજી? મહાત્માજી બોલ્યા, જ્યારે ફૌજીએ તમને રૂપિયા આપ્યા હતા ત્યારે. શેઠજી બોલ્યા, હા, કારોબાર માટે રૂપિયા મળ્યા હતા એટલે ત્યારે હું ખુશ હતો. ત્યારે મહાત્માજી બોલ્યા, બીજા એક દિવસે તો તમે ખૂબ ખુશ હતા, તમારી ખુશીનો કોઈ પાર નહોતો. શેઠજી બોલ્યા, કયા દિવસે? ત્યારે મહાત્માજીએ કહ્યું, પહેલો ફૌજી શહીદ થયો ત્યારે તમે એવું વિચાર્યું હતું કે હવે તેના રૂપિયા પાછા નહીં દેવા પડે અને મફતમાં જ તમારો કારોબાર ખૂબ મોટો થઈ ગયો, હવે હું ખૂબ આનંદથી જીવન પસાર કરીશ. ત્યારે શેઠજી બોલ્યા, હા મહારાજ, ત્યારે હું ખૂબ ખુશ હતો. મહારાજજી બોલ્યા, ત્યારે તો તે બધા લોકોને ખૂબ મીઠાઈ ખવડાવી હતી. શેઠજી બોલ્યા, ક્યારેક મહારાજજી કહે, જ્યારે તમારા ઘરે દીકરાનો જન્મ થયો ત્યારે? શેઠજી કહે, ઘરમાં જ્યારે દીકરાનો જન્મ થાય છે ત્યારે તો બધા લોકો ખુશ થાય છે, એવી જ રીતે હું પણ ખુશ હતો. મહાત્માજી કહે, એ દિવસે તો તમારા પગ જમીન ઉપર નહોતા પડતા, એટલા ખુશ હતા કે શેઠજી કહે, કયા દિવસે મહારાજ? જ્યારે તમારા દીકરાના લગ્ન હતા અને જાન લઈને જતા હતા ત્યારે. શેઠજી બોલ્યા, મહારાજજી, જ્યારે દીકરાની જાન લઈને જતા હોય ત્યારે તો દરેક બાપ ખુશ જ હોય છે ને? ત્યારે મહાત્માજી બોલ્યા, તમે આટલા આટલી બધી વખત ખૂબ ખુશ થઈ શક્યા હોત તો આ નાની એવી વાતમાં રડી શું કામ રહ્યા છો? શેઠજી બોલ્યા, મહાત્મા, આ તમને નાની એવી વાત લાગે છે?
આ મારો જવાન દીકરો મરી ગયો અને તમે એવું કહો છો કે આ નાની એવી વાત છે? ત્યારે મહાત્મા બોલ્યા, અરે મૂર્ખ શેઠજી, આ એક પહેલો ફૌજી હતો જેના રૂપિયા તમે એકલાએ રાખ્યા હતા. આજે એ જ ફૌજી દીકરો બનીને તમારા ઘરે તે રૂપિયા વસૂલ કરવા આવ્યો હતો. તમે તેને ભણવામાં, ખાવા પીવામાં, તેના લગ્નમાં બધી જગ્યાએ તેમને પોતાના રૂપિયા ખર્ચ કરાવ્યા. ત્યારબાદ થોડા રૂપિયા હજુ તમારી પાસેથી એને લેવાના બાકી હતા એટલે એ બીમાર પડ્યો અને તે રૂપિયા દવાખાનામાં ખર્ચ કરાવ્યા. છેલ્લે એના પાંચ રૂપિયા તમારા ખીચામાં હતા તે પણ તેમને પહેલાં વેદજીની પડીકી લેવામાં ખર્ચ કરાવી નાખ્યા. હવે તમારે અને એને કર્મોની લેણાદેણનો સંબંધ પૂરો થયો એટલે તે પરલોકમાં ચાલ્યો ગયો. ત્યારે શેઠજી બોલ્યા, ચાલો અમારી સાથે તો એને કર્મોની લેણાદેણી હતી અને અમારી સાથે તો જે થવાનું હતું એ થયું, પણ ઘરમાં બેઠી બેઠી રડી રહેલી નવી પરણેલી આવેલી એની પત્નીનો શું વાંક છે? યુવાનીમાં એને વિધવા બનાવીને ચાલ્યો ગયો, એનો શું વાંક હતો કે એની પણ જિંદગી બગાડી? ત્યારે મહાત્માજી બોલ્યા, એનો પણ એક સંબંધ હતો. જ્યારે એ ફૌજી ઘોડી લઈને બોર્ડર ઉપર જતો હતો ત્યારે પણ યુવા હતો અને ઘોડી પાગલ થઈને દુશ્મનો સામે આવીને ઊભી રહી અને દુશ્મનોએ ફાયરિંગ કર્યું અને યુવાન વયને ઘોડીની ઘોડીના કારણે શહીદ થયો. ઘોડી આ સ્ત્રી હતી એટલે જ આ સ્ત્રીને યુવાનીને વિધવા બનાવીને ચાલ્યો ગયો. વેદ પુરાણ, સાધુ સંતો, તમામ મહાપુરુષોના અનુભવો એવું કહે છે કે આ સંસાર કર્મના લેણાદેણ ઉપર જ ચાલે છે. જેને જેને લેણદેણ પૂરી થાય છે તે આ સંસાર છોડીને સ્વધામમાં ચાલ્યા જાય છે. એટલે કે શેઠજી, આ સંસારમાં કોઈ કોઈનું સગું નથી. આ તો બધા કર્મના બંધનથી બંધાયેલા હોય છે. એટલે જે દીકરાના મરણ થવાથી તમે દુઃખી થાવ છો, વાસ્તવમાં એ દીકરો તમારો દીકરો હતો જ નહીં. દોસ્તો, આ સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટમાં જણાવજો અને પસંદ આવી હોય તો લાઈક, શેર, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.